હર હર મહાદેવ મિત્રો, તો ચાલો આપણે પણ ભાજી ખાવા જવાનું છે. મગનલાલની પાવભાજી ખાવા આવી ગયા છે. તો તમારે મિત્રો જો પાવભાજી ખાવી હોય તો મગનલાલની પાવભાજી. તો અહીંયા સરસ મજાની આપણે જો ભાજી બનાવે છે અને તો સ્વાદ અને ફૂલ ટેસ્ટિંગમાં આપણે સોમનાથ રોડ કોલ્લાધાર. આપણે આ ભાઈ ડુંગળી મોળે છે અને મસ્ત મજાનું આપણે બેસવાનું પણ સુવિધા છે અને ભાજીનું પણ બહુ કામકાજ સારું છે. એટલામાં પ્રખ્યાત છે આપણે આ મગનલાલની ભાજી, બેસવાની પણ સુવિધા છે. તો જો મિત્રો અમે અહીંયા ભાજી ખાવી છીએ અને ચારે જો અહીંયા આનંદ કરવી છીએ. જો આપણે અહીંયા મસ્ત મજાની ભાજી અને અહીંયા હવા ઉદાસ છે અને ભાજી પણ બહુ સ્વાદિષ્ટ છે. કેમ મજા આવી ને પાવભાજીમાં? જો આપણે અહીંયા ભાજી ખાવાનું ચાલુ કરી દીધું છે અને મસ્ત મજાની ભાજી બનાવે છે. તો પણ ચોમાસાનું ઋતુ છે એટલે ટાઢોળાની ભાજી ખાવાની પણ બહુ આનંદ આવે છે મિત્રો. અને સરસ મજાની અહીંયા જો ભાજી બનાવે છે, બહુ મસ્ત મજાની ભાજી છે અને બહુ પણ પ્રખ્યાત ભાજી છે અહીંયા આપણે. મિત્રો અમારે અહીંયા ભાજી ખાવાની અલગ રીત છે. જો આ અમારા ટાબરિયાને જો અમારા વિવેકભાઈ તો જો વડાપાવ જેવું બનાવે છે, કાંઈક બ્રેડ બનાવ્યો ને વડાપાવ બનાવ્યો ને ભાજી બધું ફૂટવાડ દીધી છે. હવે પણ જો ઠંડી છાશ પીવાની પણ મજા આવી જશે આપણે. જો આ ઠંડી ઠંડી છાશ પીવે છે અમારા ટાબરિયા, ભાજી ખાઈને પણ છાશ પી લે. મિત્રો આપણે હવે પાવ ભાજી ખાઈ લીધી છે, તો ચાલો આપણે ઘરે જઈએ. અહીંયા અમારો વિડીયો પૂરો થાય છે અને જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.